જગતની અંદર ઈશ્વરે આ જીવની કેવી અદ્ભુત રચના કરી છે. આપણે જોઈએ તો એમ થાય કે આ જીવને બનાવ્યો કેવી રીતે હશે, એની અંદર આંતરડા કેવી રીતે હશે, એનું પાચન કેવી રીતે થતું હશે. એકદમ સાવ માઇનોર છે, એટલે વાળ જેટલું જીવડું છે અને આખું શરીર એનું આરપાર આપણે જોઈ શકીએ એવું જીવડું છે.
જો તો ભરત, હા ભરત,
એની અંદરનું શરીરની અંદર બધું જ તમને જોવા મળે, પાણી જેવું કાચ જેવું આ જીવડું છે.
હા ભરત, અહીંયા
આ જીવડાનું નામ શું છે તમે કોમેન્ટમાં જણાવજો.
આંખો જો પ્રતિક,
અને આ જીવડાને જોતા આપણને એવું લાગે કે આ જગતની અંદર માત્ર ને માત્ર ઈશ્વર જ
ક્યાં છે? દેખાણી ક્યાં?
જો પીળી આંખો રહી.
બધું કરતા હરતા છે. આ જોતા એવું લાગે કે આ જીવને કેવી રીતે ભગવાને બનાવ્યો છે.
ક્યાં છે?
એની રચના તમે જુઓ, એની નાની નાની આંખો જુઓ, એકદમ હાવ બારીક આંખું છે, વાળ જેટલી નાની, એટલે કે એટલી હાવ નાની અમથી આંખો છે.
આ તમને કઈ નહીં થાય ને?
તો મિત્રો આ કેવી રીતે બનાવ્યું છે એક આ કલ્પના કરવા જેવું છે.
એ જીવડાની સંભાળ તો જો.
વિડીયો સારો લાગ્યો હોય તો માહિતી આગળ શેર કરજો અને ચેનલમાં ન હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરજો.